નમસ્કાર દર્શક મિત્રો, શેર બજારમાં આજે ચોથા દિવસે તેજી આગળ વધી છે. આર્થિક સર્વેનો જય જયકાર થઈ ગયો છે. શેર બજારમાં પાછી તેજીની રોનક આવી ગઈ છે. આજે સેન્સેક્સમાં સાતસો ને ચાલીસ પોઈન્ટનો ઉછાળો આવ્યો અને નિફ્ટીમાં પણ બસો ને અઠ્ઠાવન પોઈન્ટનો ઉછાળો આવ્યો છે. મિત્રો, આર્થિક સર્વે આવી ગયો છે, એનો પડછાયો આવતીકાલના બજેટમાં હશે. આર્થિક સર્વે એવો તો કેવો આવ્યો કે બજારમાં રોનક આવી, એની ચર્ચા કરીશું. તેમજ આજે વડાપ્રધાને મીડિયા સાથેની વાતચીતમાં બજેટ કેવું આવશે એની હિન્ટ પણ આપી છે, તો આ હિન્ટ અંગે પણ વાત કરવી છે અને આજે બજારમાં કોનું બાઇંગ આવ્યું એની પણ આજે વાત કરવી છે આ વિડીયોમાં. તો મિત્રો, આ વિડીયોને આપ અંત સુધી નિહાળજો. મિત્રો, Investing A to ઝેડમાં આપનું સ્વાગત છે. હું ભરત પંચાલ. સૌપ્રથમ નજર કરી લઈએ આજના બજારની ચાલ ઉપર. તો મુંબઈ શેર બજારનું જે સેન્સેક્સ છે એ આજે છોતેર હજાર આઠસો ને ઇઠ્યાસી ગઈકાલના બંધની સામે ઊંચો ખુલ્યો છે. શરૂઆતમાં એ ઘટી છોતેર હજાર આઠસો ને તેત્રીસ થયો, ત્યાંથી ઝડપથી ઉછળી સિત્યોતેર હજાર છસો ને પાંચ થયો અને ટ્રેડિંગ સેશનને અંતે સિત્યોતેર હજાર પાંચસો પોઈન્ટ સત્તાવન બંધ રહ્યો છે, જે ગઈકાલના બંધની સામે સાતસો ચાલીસ પોઈન્ટ છોતેરનો ઉછાળો દર્શાવે છે. ઓલમોસ્ટ એક ટકાની તેજી આપણને સેન્સેક્સમાં જોવા મળી છે. નેશનલ સ્ટોક એક્સચેન્જનો નિફ્ટી ત્રેવીસ હજાર બસો છન્નુંના ઊંચા મથાળે ખુલ્યો. શરૂમાં એ ઘટી ત્રેવીસ હજાર બસો ને સિત્યોતેર થયો, ત્યાંથી ઝડપથી ઉછળી ત્રેવીસ હજાર પાંચસો ને છેતાલીસ થઈ ટ્રેડિંગ સેશનને અંતે ત્રેવીસ હજાર પાંચસો આઠ પોઈન્ટ ચાલીસ ઉપર બંધ રહ્યો છે, જે બસો અઠ્ઠાવન પોઈન્ટ નેવુંનો ઉછાળો દર્શાવે છે. નિફ્ટીમાં આજે એક પોઈન્ટ અગિયાર ટકાનો ઉછાળો આવ્યો છે. સેન્સેક્સ કરતા નિફ્ટીમાં વધુ મોટો ઉછાળો જોવાયો છે. એડવાન્સ ડેકલાઇન રેશિયો સંપૂર્ણપણે પોઝિટિવ છે. એકવીસો ને ત્રીસ સ્ટોકના ભાવ વધ્યા છે, સાતસો અગિયાર સ્ટોકના ભાવ ઘટ્યા છે અને ઇઠ્યોતેર સ્ટોક છે એ અનચેન્જ રહ્યા છે. નિફ્ટી ફિફ્ટીની વાત કરીએ તો ચુમ્બાલીસ સ્ટોકના ભાવ વધ્યા છે અને સાત સ્ટોકના ભાવ ઘટ્યા છે. મિત્રો, ફિફ્ટી ટુ વીક હાઈ લો ઉપર નજર કરીએ તો એકવીસ સ્ટોક છે એ ફિફ્ટી ટુ વીક હાઈ ઉપર બંધ છે અને અઠ્ઠાવન શેર છે એ ફિફ્ટી ટુ વીક લો નીચે બંધ છે. આજે એકસો ને ઇકોતેર સ્ટોકમાં અપર સર્કિટ આવી અને એકાણું સ્ટોકમાં લોઅર સર્કિટ આવી. આજના ટોપ ગેઇનર અને ટોપ લૂઝર્સ પર નજર કરી લઈએ તો આજે સૌથી વધુ ઉચકાયેલા શેર છે ટાટા consumer product, BEL bell, Trent, call India અને લાર્સન એન્ડ ટુબ્રો. આજે સૌથી વધુ ગગડેલા શેર છે ભારતી Airtel, I T C hotel, J S W steel, I C I C I bank અને બજાજ ફિનસર્વ.
મિત્રો, ગઈકાલે ડાઉ જોન્સ ઇન્ડેક્સ એકસો ને અડસઠ પોઈન્ટ પ્લસ ચુમ્માલીસ હજાર આઠસો ને બ્યાસી રહ્યો હતો બંધ અને એની ફિફ્ટી ટુ વીક હાઈ છે પિસ્તાલીસ હજાર ને તોતેર. મિત્રો, આજે ચાલુ બજારે પણ ફ્યુચર, ડાઉનું ફ્યુચર એકસો ને પંચાણું પોઈન્ટ પ્લસ ચાલી રહ્યું છે. એટલે આજે જ્યારે ડાઉ જોન્સ ખુલશે ત્યારે એ ફિફ્ટી ટુ વીક હાઈની નવી ઊંચી સપાટી બતાવશે. એટલે ગ્લોબલ સંકેતો અત્યારે પોઝિટિવ થઈ ગયા છે. આજે ભારતીય બજારની વાત કરીએ તો automobile, bank, metal, F M C G, realty, infrastructure, all sector green રહ્યા. તમામ સેક્ટરમાં નવું બાઇંગ જોવા મળ્યું. સ્મોલ કેપ અને મિડ કેપ શેરોમાં પણ ધૂમ ખરીદી જોવા મળી છે. મિત્રો, ફટાફટ આપણે કોર્પોરેટ પરિણામો ઉપર નજર કરી લઈએ, ત્યારબાદ જોઈએ કે આજનો આર્થિક સર્વે કેવો આવ્યો અને વડાપ્રધાને શું હિન્ટ આપી. તો ટાટા કન્ઝ્યુમરનો નફો પાંચ ટકા ઘટીને આવ્યો છે. લાર્સન એન્ડ ટોબ્રોનો નફો ચૌદ ટકા અને રેવન્યુ સત્તર ટકા વધીને આવ્યા છે. નેસ્લેનો નફો છસો ને પંચાવન કરોડથી વધી છસો ને ઇઠ્યાસી કરોડ આવ્યો છે. વેદાંતાનો નફો બે હજાર તેર કરોડથી વધી પાંત્રીસો ને સુડતાલીસ કરોડ આવ્યો છે. વેદાંતાનું પરિણામ ધારણા કરતા ખૂબ સારું આવ્યું છે. સન ફાર્મા પચીસો ને ત્રેવીસ કરોડની સામે ઓગણત્રીસો ને ત્રણ કરોડનો નફો આવ્યો છે. સન ફાર્માનું પરિણામ પણ અનુમાન મુજબ પ્રોત્સાહક આવ્યું છે. મિત્રો, ઇકોનોમિક સર્વેની વાત કરીએ તો ઇકોનોમિક સર્વે આજે નાણાપ્રધાને રાષ્ટ્રપતિના અભિભાષણ પછી રજૂ કર્યું, ટેબલ ઉપર મૂક્યું. તો એમાં જે ઉડીને આંખે વળગે તેવી વાતો છે કે એમાં એક તો ઇકોનોમીની સ્થિતિ, નો ડાઉટ આપણે જીડીપીના ફિગર જોયા, પ્રોડક્શનના ફિગર જોયા, મોંઘવારીના ફિગર જોયા, તો ઇકોનોમીની સ્થિતિ ભારતની એટલી સારી નથી. તેમ છતાં પણ એમણે ઘણો બધો આશાવાદ રજૂ કર્યો છે. બે હજાર જેને કહેવાય કે ભારતને બે હજાર સુડતાલીસમાં વિકસિત ભારત બનાવવાનું છે, એટલે એક કે બે દશકની અંદર ભારતે આઠ ટકાનો વૃદ્ધિ દર જાળવવો પડશે એવો એમણે લક્ષ્યાંક મૂક્યો છે. એટલે જીડીપી આઠ ટકા સુધી લઈ જવાનું લક્ષ્યાંક છે. અને બે હજાર ચોવીસ પચીસમાં જુલાઈથી સપ્ટેમ્બર મહિનામાં ભારતનું ઇકોનોમી પાંચ પોઈન્ટ ચાર ટકાના દરે ગ્રો કરી રહ્યું છે અને આરબીઆઈના સાત ટકાના અનુમાન કરતા નીચે છે. પણ ભલે નીચે હોય પણ બે હજાર છવ્વીસમાં, એટલે આવતું નાણાકીય વર્ષ બે હજાર પચીસ છવ્વીસ, આવનારા નાણાકીય વર્ષમાં જીડીપી ગ્રોથ છ પોઈન્ટ ત્રણથી છ પોઈન્ટ આઠ ટકાનો લક્ષ્યાંક મૂક્યો છે કે જીડીપી એટલા વૃદ્ધિનું અનુમાન મૂક્યું છે. એટલે અત્યારે જે પાંચ પોઈન્ટ ચાર ટકા છે એની સામે છ પોઈન્ટ ત્રણથી છ પોઈન્ટ આઠ ટકા એટલે જીડીપીના વૃદ્ધિનું અનુમાન ઉપર લઈ ગયા છે. એટલે આશાવાદ ઘણો બધો છે. બીજું મિત્રો, ફિસ્કલ ડેફિસિટની વાત કરી છે તો ફિસ્કલ ડેફિસિટને જીડીપીના સાડા ચાર ટકા સુધી અથવા એની નીચે સુધી લઈ જવાનો અમે પ્રયત્ન કરીશું, એમણે એમ પણ કહ્યું છે. મિત્રો, Railway railway road, airport, port જેવા મહત્વના ક્ષેત્રોમાં ગ્રોથ થયો છે. કૃષિ ક્ષેત્રમાં પણ સાડા ત્રણ ટકાનું ઉત્પાદન જોવા મળ્યું છે. ઈવીના સંદર્ભમાં પણ એમણે કહ્યું છે, આઈ આઈ એઆઈ, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સના ઇનોવેશન માટેની પણ એમણે વાત કરી છે. ઘણા બધા નવા નવા સુધારા કરવાની વાત કરી છે, એના પર ભાર મૂક્યો છે. ખાસ કરીને કૃષિ ક્ષેત્ર, રેલવે, રોડ, ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટની વાત કરી છે, રોજગારીની વાત કરી છે, રૂરલ ડેવલપમેન્ટની આ આર્થિક સર્વેમાં વાત રજૂ કરવામાં આવી છે. અને મોંઘવારી તો પડકાર છે જ, પણ મોંઘવારીને પણ ઓલમોસ્ટ કંટ્રોલમાં કરવા માટેની આપણે વાત કરી છે. વખતો વખત અમે પગલાં લઈશું તેમ પણ કહ્યું છે. એટલે આ ઇકોનોમિક સર્વે જે આવ્યો છે એનો પડછાયો આવતીકાલના બજેટમાં જોવા મળે તો નવાઈ નહીં. એટલે આજે ઇકોનોમિક સર્વે, ઇકોનોમીની સ્થિતિ ભલે ખરાબ હોય પણ ઇકોનોમિક સર્વેમાં આશાવાદ ઘણો બધો રજૂ કરવામાં આવ્યો છે. એટલે શેર બજારમાં આજે જય જયકાર થઈ ગયો. શેર બજારમાં આજે રોનક આવી છે તેજીની અને ચોથા દિવસે માર્કેટ પ્લસમાં બંધ આવ્યું છે. ચાર દિવસમાં જોઈએ મિત્રો તો સેન્સેક્સમાં બે હજાર એકસો ને બત્રીસનો જંગી ઉછાળો આપણને જોવા મળ્યો છે. એટલે માર્કેટ મંદીમાંથી પાછું તેજીમાં આવી ગયું છે. નો ડાઉટ ટેકનિકલી હજી થોડું વીક છે માર્કેટ, પણ આપણે હજી આગામી દિવસોમાં, એટલે કે આવતીકાલે બજેટ છે, બજેટ જોયા પછી આપણે ફાઇનલ કરીશું કે શું સ્થિતિ રહે છે. મિત્રો, મેં વિડીયોની શરૂઆતમાં કહ્યું હતું કે વડાપ્રધાને હિન્ટ આપી છે કે બજેટ કેવું આવશે. તો જ્યારે સંસદનું બજેટ સત્ર શરૂ થવાનું હતું ત્યારે વડાપ્રધાને મીડિયા સાથે વાત કરી અને મીડિયા સાથે વાત કરી તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ એમણે ખાસ કરીને મધ્યમ વર્ગ, મહિલાઓ અને ગરીબો ઉપર વધુ ભાર આપ્યો. એમણે એમનું વાક્ય એવું હતું કે હું પ્રાર્થના કરું છું કે દેશના દરેક ગરીબ અને મધ્યમ વર્ગના સમુદાયને મા લક્ષ્મી વિશેષ કૃપા કરે. આ સેન્ટેન્સ ઉપરથી આપણે એવું અનુમાન લગાવવાનું કે ગરીબ અને મધ્યમ વર્ગનો જે સમુદાય છે અને ખાસ કરીને મહિલાઓ છે એના માટેનું આ બજેટ આવનારું બજેટ હોઈ શકે છે. એટલે આ એક એમણે હિન્ટ આપી છે કે આ આવતીકાલનું બજેટ ગરીબ, મધ્યમ વર્ગ અને મહિલાઓ માટેનું હશે. જોઈએ આવતીકાલે નાણાપ્રધાન નિર્મલા સીતારમણના બજેટનો પટારો શું ખુલે છે અને બજાર એને કઈ રીતે મૂલવે છે એ પણ ઇમ્પોર્ટન્ટ છે મિત્રો. એટલે બજારમાં ટેકનિકલ લેવલ્સ હું આપતો નથી, કારણ કે બધા ટેક બજેટ ગમે ત્યારે ગમે તેની વધઘટ આવતી હોય છે બજેટના દિવસે, એટલે બધા ટેકનિકલ લેવલ ઊંધા પડે, રેઝિસ્ટન્સ લેવલ પણ તૂટી જાય અને સપોર્ટ લેવલ પણ તૂટી જાય, એટલે બે તરફી મુવમેન્ટ આવતી હોય છે. પણ આપણે બજેટ ઉપર સતત વોચ રાખીશું, એટલે હાલ વેઇટ એન્ડ વોચ કરીએ અને બજાર એને કઈ રીતે મૂલવે છે એ આપણે જોવું રહ્યું. તો મિત્રો, આજનો વિડીયોની માહિતી આપને કેવી લાગી, એના અંગેની આપને કેવી લાગી તો કમેન્ટ્સ કરજો, લાઇક્સ કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો. Thank you very much.